જામનગરમાં માર્ગો અને બ્રિજની ગુણવત્તા તથા ભારે વરસાદની આગાહીને પગલે તંત્રની તૈયારીઓ અંગે જિલ્લા પ્રભારી સચિવ અનુપમ આનંદના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ.
જામનગરમાં માર્ગો અને બ્રિજની ગુણવત્તા તથા ભારે વરસાદની આગાહીને પગલે તંત્રની તૈયારીઓ અંગે જિલ્લાના પ્રભારી સચિવ શ્રી અનુપમ આનંદના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ. જામનગર જિલ્લાના પ્રભારી સચિવ અને રાજ્યના વાહન વ્યવહાર કમિશનર શ્રી અનુપમ આનંદે કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે જિલ્લાના માર્ગો તથા બ્રિજની ગુણવત્તા તેમજ હાલની ભારે વરસાદની આગાહી અંગે કરવાની થતી કામગીરી અંગેની સમીક્ષા બેઠક યોજી હતી. આ બેઠકમાં તેમણે જિલ્લા વહીવટી તંત્ર, નેશનલ હાઈવે ઓથોરિટી, માર્ગ અને મકાન વિભાગ, કોર્પોરેશન તથા અન્ય સંબંધિત વિભાગોને રસ્તાઓ અને બ્રિજનું વારંવાર નિરીક્ષણ કરવા અને જાળવણીની કામગીરી સતત ચાલુ રાખવા જણાવ્યું હતું. તેમણે જર્જરિત મકાનો કે ખરાબ માર્ગોને કારણે કોઈ જ જાનહાનિ ન થાય તેની વિશેષ કાળજી રાખવા અંગે પણ સૂચના આપી હતી. પ્રભારી સચિવશ્રીએ તમામ પ્રાંત અધિકારીશ્રીઓ અને માર્ગ અને મકાન વિભાગના અધિકારીશ્રીઓ પાસેથી પુલના નિરીક્ષણ, તેઓએ લીધેલી મુલાકાત સહિતની જાણકારી મેળવી હતી. આ ઉપરાંત તેમણે નબળા પુલો તથા સ્ટ્રક્ચર વિશેની માહિતી મેળવી તેનું વારંવાર નિરીક્ષણ તથા જરૂરી સમારકામ કરવા સૂચન કર્યું હતું. સાથે જ મંત્રીશ્રી, સાંસદશ્રી તથા ધારાસભ્યશ્રી સહિતના જનપ્રતિનિધિશ્રીઓ દ્વારા કરવામાં આવતી રજૂઆત અંગે પણ સકારાત્મક અભિગમ દાખવી તે અંગે તાત્કાલિક કામગીરી હાથ ધરવા જણાવ્યું હતું. સાંસદશ્રી તથા ધારાસભ્યશ્રીઓ દ્વારા કરાયેલ રજૂઆતો અંગેની બેઠકમાં સમીક્ષા કરી હતી. પ્રભારી સચિવશ્રીએ માર્ગ અને મકાન વિભાગ, સ્ટેટ અને પંચાયત અને મહાનગરપાલિકાના અધિકારીશ્રીઓ પાસેથી જિલ્લાના રસ્તાઓ અને બ્રિજની વિગતો મેળવી હતી. તેમણે માર્ગ અને મકાન વિભાગ દ્વારા હાથ ધરાયેલી કામગીરીની પણ સર્વગ્રાહી સમીક્ષા કરી હતી. જિલ્લામાં બંધ કરવામાં આવેલ બ્રિજ, ડાયવર્ટ કરાયેલ રૂટ તથા નવા બ્રિજની કામગીરી અંગે પણ જાણકારી મેળવી હતી અને નવનિર્મિત કામો દરમિયાન યોગ્ય રૂટ ડાયવર્ટ કરવા, યોગ્ય સાઇનબોર્ડ મૂકવા, રિફ્લેક્ટર લગાવવા તથા ડાયવર્ટ કરાયેલ રૂટને યોગ્ય રીતે તૈયાર કરવા અને નાગરિકોને ઓછામાં ઓછી હાલાકી પડે તે પ્રકારે કામગીરી હાથ ધરવા પ્રભારી સચિવશ્રીએ ભારપૂર્વક જણાવ્યું હતું.